હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટને લગતી જે પણ અપડેટ આવશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, અત્યારે યુવરાજસિંહ બાપુએ દરેક ટેટ ટાટ ઉમેદવારોને ચેતવણી આપી છે કે તમે પણ આ બાબતનું ધ્યાન રાખજો. તો શું બાબત બની છે તેના વિશે આજે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો ધરમપુરની અંદર એક કોલેજની અંદર સિનિયર ક્લાર્ક માટેની જગ્યા બહાર પાડવામાં આવેલી હતી. તેમાં ઘણા બધા ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા અને તેમાંથી એક ઉમેદવાર એટલે કે એક ઉમેદવારને 210 માર્ક્સની પરીક્ષા હતી, તેમાંથી 210 માર્ક્સ મળેલા છે. સાથે સાથે તે ઉમેદવારે જે પ્રશ્નો ટીક કરેલા છે તે જ પ્રશ્નો સાચા આપવામાં આવેલા છે. તો યુવરાજસિંહ બાપુએ ચેતવણી આપી છે દરેક ટેટ ટાટ ઉમેદવારોને કે તમારી સાથે પણ આવું ન થાય, કારણ કે જો આ એક ભરતીની અંદર આવું થઈ શકતું હોય તો આ વખતે તો 24,700 ભરતી થવા જઈ રહી છે. સાથે સાથે ટેટ ઉમેદવારોને મોટું નુકસાન થવાનું છે. તો શા માટે ટેટ ઉમેદવારોને નુકસાન થવાનું છે? ટાટ ઉમેદવારોની ભરતી તો માર્ક્સના આધારે થવા જઈ રહી છે, ટેટ ઉમેદવારોનું મેરિટ બનવાનું છે, તો બોગસ ડિગ્રીઓ બની શકે છે. સાથે સાથે મેરિટની અંદર તમારા માર્ક્સ એટલે કે એમનું જે મેરિટ હોય તેના કરતાં ખરેખર વધારે મેરિટ બનાવીને બતાવવામાં આવી શકે છે. તો આ મોટાભાગે નુકસાન રહેલું છે. તો જે પણ ઉમેદવારો પોતે જાગૃત નહીં બને તો આ ભરતીની અંદર તેમને મોટું નુકસાન થવા જઈ રહેલું છે, કારણ કે જો એક ભરતીની અંદર આવડું મોટું કૌભાંડ થઈ શકતું હોય તો ટેટની અંદર તો 24,700 ભરતી થવા જઈ રહી છે, તો મોટા પાયે નુકસાન થવા જઈ રહ્યું છે. તો દરેક ઉમેદવારોએ પોતાનું જો કોઈ શંકાસ્પદ લાગે કોઈ વ્યક્તિ તો તમે ચોક્કસ જાણ કરવી. સાથે સાથે તમારું મેરિટ કેટલું બને છે તે તમારે નક્કી કરી રાખવું. બીજું એ કે જે પણ ઉમેદવારો તમારા કરતાં આગળ હોય તેમનું દરેકનું મેરિટ તમારે જાણવું જરૂરી છે. સાથે સાથે જો તમને કોઈ કૌભાંડની માહિતી મળે તો યુવરાજસિંહ સુધી તમે ચોક્કસ પહોંચાડજો, જેથી કરીને જે પણ સમસ્યાનો ઉકેલ તમે લાવી શકાય. તો આ એક મોટું નુકસાન ટેટ ઉમેદવારોને થવા જઈ રહ્યું છે. તો મિત્રો, ચોક્કસ આ ભરતીની અંદર ગોટાળા થવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે, કારણ કે પીએમએલ આવવામાં પણ આટલી વાર લાગી રહી છે. તો શું બાબત છે તો તેના વિશે જે પણ અપડેટ આવશે તે આપણા વિડીયો દ્વારા તમને પહોંચાડવામાં આવશે. તો ટેટ ઉમેદવારો એ ખાસ ચેતવણી છે કે પોતે અત્યારથી જ જાગૃત થઈ જાય, જેથી કરીને જો આ ભરતીની અંદર તેમનો વારો ના આવે તો ચોક્કસ તેમને નુકસાન થવાનું છે. તો આ આવડી મોટી ભરતી હવે ક્યારે આવવાની નથી. તો જે પણ અપડેટ આવશે તે તમારા સુધી અત્યારે ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો દરેક ટેટ ઉમેદવારોને માહિતી આપવાની કે તમારું મેરિટ જે પણ બનતું હોય તમે કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ટેટ ટાટ ભરતીને લગતી જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. અને સાથે સાથે દરેક ઉમેદવારોએ જગ્યા વધારવા માટે પણ અત્યારે પ્રયત્ન ચાલુ રાખવા જોઈએ. હવે ભરતી પ્રક્રિયા લગભગ આચારસંહિતા પછી જ પૂરી થશે, તો જેથી કરીને જે પણ ઉમેદવારોનું જે પણ મેરિટ બનતું હોય તમે ચોક્કસ કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. ધન્યવાદ.